અરવલ્લી મોડાસાના સાકરિયા ગામે અનોખી રીતે ઉજવાતા હોળી અને ધૂળેટીનો પર્વ સાકરિયા તેમજ આસપાસના પરા વિસ્તારના ગામોનો એકત્ર થઈને રમે છે લાઠમાર દાંડિયા વીસ જેટલા મોટા નગારા પર ખેલૈયાઓ મન મૂકીને ધૂળેટી રમ્યા એક હજાર કિલોથી વધુ અબીલ ગુલાલની છોડો વચ્ચે રમે છે ખેલૈયાઓ હજારો લોકો લાકડીઓથી દાંડિયા રમીને હોળી પર્વની કરી ભવ્ય ઉજવણી મોડાસા તાલુકા સહિત અન્ય તાલુકાઓમાંથી લોકો લાઠમાર દાંડિયા જોવા ઉમટ્યા છે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ લાઠમાર દાંડિયા રમીને ધૂળેટી પર્વ ઉજવણી સાકરિયા ગામની ધૂળેટી પર્વ એકતાનું પ્રતિક સાકરિયા ગામે લાકડીઓ પરસ્પર સામસામે રમનાતી અનોખી ધૂળેટી પર્વ રિપોર્ટર કાદર ડેમરી અરવલ્લી મારું નામ રૂપેશ કુમાર પટેલ છે હું હાલ મોડાસા રહું છું અને આ વર્ષો જૂની પરંપરા સાકરિયા ગામમાં ચાલે છે એ જાણી અહીંયા અમે છેલ્લા પાંચ વર્ષથી જોવા માટે બધા મિત્રો સાથે આવીએ છીએ અને આ જૂની પરંપરા આ ગામે જાળવી રાખી છે એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો અને આ જૂની પરંપરા હજુ પણ ચાલુ છે આ એકવીસમી સદીમાં અને એ અનોખી રીતે અહીંયા ઉજવાય છે અને આખું ગામ એકત્ર થાય છે અને અહીંયા ગુલાલ આખા ગામમાં ઉડે છે અને સર્વ જ્ઞાતિ એક થઈ અને આ ધૂળેટીની પર્વની ઉજવણી સરસ રીતે કરે છે તો આ પરંપરા જાળવી રાખી એક ઐતિહાસિક સાંકરિયાએ બિરુદ પૂરું પાડ્યું છે ગામે અને એ જોઈ અને અમને પણ એવું થાય કે આવું પણ અમારા ગામમાં થવું જોઈએ મારું નામ દિલીપ કુમાર જયસંદય પટેલ છે હું મારું મૂળ વતન પુંસરી છે રહું છું મોડાજા અહીં સાંકરિયા મુકામે હોળીના એક ધામધૂમથી પર્વની ઉજવણી થાય છે જેમાં એક ઘેરૈયા હાથમાં લાઠી અને ગુલાલની છોડો ઉડાડતા ખૂબ સરસ રીતે ઘેરૈયાનો રાસ રમાય છે અને છેલ્લા દસ વર્ષથી હું અહીં અમે અમારો પરિવાર સાથે મિત્ર મંડળ સાથે દસ વર્ષથી જોવા માટે આવીએ છીએ અને આનો ખૂબ લાભ લઈએ છીએ ખૂબ અનોખી રીતે આ પર્વ અહીં ઉજવાય છે જેનો અમને બધાને ખૂબ ખૂબ આનંદ છે અને અમે આ પર્વને ધામધૂમથી છીએ મારું નામ પટેલ જયેશ કુમાર કે છે હું સાકરિયાનો વતની છું સાકરિયા ગામમાં વર્ષો પરંપરાગત હોળી ધૂળેટીની ઉજવણી થાય છે અહીંયા ધૂળેટીની ઉજવણી સાજે સાકરિયા ગામના સર્વે જ્ઞાતિના લોકો ભેગા થાય છે અહીંયા વીસથી પચીસ ટોલ વગાડી દાંડિયા સાથે અહીં ધૂળેટી રમે છે અને હજારો કિલો ગુલાલ ઉડાડી લોકો ઉત્સાહપૂર્વક અહીંયા દાડિયામાં ભાગ લે છે એમાં બહેનો ભાઈઓ સર્વે ગામના દરેક નાના બાળકોથી લઈને દરેક માણસો અહીંયા ઉત્સાહમાં ભાગ લે છે અહીંયા ખૂબ ઉત્સાહપૂર્વક આ દાડિયાનો ઉત્સવ ઉજવાય છે અને ધૂળેટી પર્વને ગામ લોકો સર્વ જ્ઞાતિના ભેગા થઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવે છે અને આ વર્ષો વર્ષ પરંપરાગત આ જે ધૂળેટી ઉજવાય છે અને ગામના આ એકતા જોઈ અને ગામના લોકો આ સર્વે